વન ઓનર ગાડી વેચવાની છે, સાવ વ્યાજબી ભાવે, ગણતરીના ટાઈમમાં જ વેચાઈ જશે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે અને ફૂલ સાચવેલી વન ઓનર ગાડી. ગણતરીના ટાઈમની અંદર જ શુભમભાઈની ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે શુભમભાઈનો કોન્ટેક કરો. બાકી ગાડીની ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. શુભમભાઈને આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ મોડલ છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ક્લીન એકદમ ચોખ્ખી સાચવેલી ગાડી અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી આ ગાડી છે. તમે જોઈ શકો છો, ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. એન્જિન પણ પાવરફુલ કન્ડિશનમાં, એસી કમ્પ્લેટ ચાલુ છે, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી. ટાયર પણ સારા કન્ડિશનમાં. બાકી તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ આ ગાડી લઈ શકશો. શુભમભાઈના જો તમે ગાડી રૂબરૂ લેવા જાવ અથવા જોવા જાવ તો કોન્ટેક કર્યા વગર જતા નહીં. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને જો ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી ટોપ કન્ડિશનમાં ક્લીન ચોખ્ખી ગાડી છે અને વન ઓનર, વીમો પણ ચાલુ જોવા મળશે ગાડીની અંદર. હવે આ 2012ના મોડેલની સ્વિફ્ટ ગાડીની કિંમત માત્ર ને માત્ર 3,20,000 રાખેલી છે, જેમાં થોડો ઘણો કિંમતમાં શુભમભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર જેતપુર જોવા મળશે. હવે તમારે આ સ્વિફ્ટ ગાડી લેવી હોય તો શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શુભમભાઈ નામ 760025 વાળા નંબર પર ફોન કરી સ્વિફ્ટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.